હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હૃદયપૂર્વક સ્વાગત છે અમારી નાની એવી દુનિયામાં. બધાને જય માતાજી, જય માં મોગલ ને બાપા સીતારામ. સરસ મજાની સવાર પડી ગઈ છે, અત્યારે વાગી જશે 6:45. તો ચાલો બધા નાસ્તો કરવા. તો જો આપણે રસોડામાં નાસ્તો કરવા બેસી જશે. તો નાસ્તામાં ગરમ ગરમ અમારા કિરણે ભાખરી બનાવી છે, ગાંઠિયાનું શાક છે, ચા છે, અથાણું છે. કેમ કે ફેમિલી અત્યારે અમારે નાસ્તો કરવા જોઈએ, એક ભાખરી ખાલી ખાઈ લો એટલે બપોર આરામથી પડી જાય. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈ. બંને દીકરી ઊંઘે છે અને અમારા કિરણ જશે નાઈ નાઈ કરવા. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ ફેમિલી. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને અમારા ફોરમ બેન જો, ફોરમ, ઓ ફોરમ, એ દીકુ, મારું કાનુડો શું કરે છે? હે જો મોરલો વાગી રહ્યો છે રામજી મંદિરે. ફોરમ, એ દીકુ, એ દીકુ, એ દીકુ, ઉર્વિશા, એ દીકા, ઓ કાના, ઓ દીકલો, દીકલો, એ દીકલો, દીકલો, દીકલો. તો ઊભું નથી થવાનું? ક્યારે થવું? હે, 8 વાગે તો હું પપ્પા દુકાને જાય. ઓકે ફેમિલી, તો આપણે સરસ મજાનો નાસ્તો કરીને જો આવી જશે દુકાને. દુકાને સાફ સફાઈ થઈ ગઈ છે, ધૂપ દીવા થઈ ગયા છે. આજે તમને અમારા દુકાનના જૂના અને જાણીતા એક ગ્રાહક છે, એને તમને હું મળાવવા જઈ રહ્યો છું. તો આ છે અમારા ઝીણાભાઈ.
હા, જય માતાજી, જય મંગલમાં, જય મંગલ.
જય માતાજી ઝીણાભાઈ. જય મંગલમાં. કેમ છે, મજામાં?
બસ શાંતિ છે.
તો તમને અમારી દુકાનનો ઉઠીને માવો ખાવા જોવો કા?
હા, ઉઠીને એમ થાય કે હવે આજ તમને દુકાન જાવ ખોલી હે કે નહીં, બે વાર હું આવી જાઉં પછી બંધ હોય, ભૂરી ખાઈને પાછો આવો.
કેમ કે સવારમાં પહેલો જ વેપાર ને પહેલી બોણી અમારા ઝીણાભાઈની હોય છે. વર્ષો થા મારા બાપા વખતના ગ્રાહક છે. મારા બાપા પહેલાં 35 વર્ષ પહેલાં દુકાને બે હતા અને હું લગભગ 15-17 વર્ષથી બેહું છું, પણ આજ સુધી ક્યારેય મારી દુકાન સિવાય એણે માવો નથી ખાધો.
નહીં, બીજ ક્યાંય મને ફાવે નહીં. અહીંયા હોય તો ઓલ પર હટતો નથી.
અને બહારગામ જાઓ તો
આ તો એમ થાય કે પાર્સલ લઈ લીધા હોત તો સારું, પછી ક્યાંય જામે નહીં બહાર જાય, પછી તો શું કરવું એમ થાય.
અને બહારગામ જાય ને તો પાર્સલ લેતા જાય, 100-150 રૂપિયાના માવા લેતા જાય, કેમ કે ક્યાંય ફાવે નહીં. અને એકવાર તો મેં તમાકુ, હોપારી, પાર્સલ, કાગળ બધું મારી દુકાનનું આપ્યું હતું, તો એ ન ફાવ્યો કે તું હાથથી બનાવીને માવા.
કે નથી. હા, તો જ ફાવે.
એનું કારણ છે ઝીણાભાઈ,
હવે એ તારા હાથ જ એવો છે કોનો, ત્યાં સિવાય મને માવો જામે નહીં.
એમને એ મારો હાથ એવો નથી, પણ આ દુકાનના મારા બાપાના આશીર્વાદ છે. તો જો આ સામે છે મારા બાપાનો ફોટો છે ફેમિલી, તો આપ જોઈ રહ્યા છો, એના આશીર્વાદથી આ દુકાન હાલી રહી છે. આ જે કાંઈ આ વેપાર થાય અમારે, જે કાંઈ આ દુકાનનું માન છે, જળવાઈ રહ્યું છે, એ બધું મારા બાપાના આશીર્વાદથી છે. આવું છે ફેમિલી. જો આમ જો લાત કાઢી લીધી. તો જો અમારા કિરણ આવી જશે સાસ લઈને. તો પહેલાં તો આપણા ફેમિલીને સાસ બતાવી. તો જો ફેમિલી સાસ લઈને આવી જશે અમારા કાકા કિરણ.
જો કેટલી બધી સાસ છે, આખી બવણી ભરીને લાવ્યા છે મસ્ત મસ્ત સાસ.
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાયને. તો કેમ છો બધા?
બધાય મજામાં. તમારે કેમ છે?
મજા.
કેમ કે ફેમિલી, અમારા જાદવ પરિવારમાં દૂધ કે ઘી વેચાતું નથી, એટલે અમારા ઘરે ઘરે સાસ થાય, જેટલી જોવે એટલી સાસ આપણે કા કિરણ?
હા.
તો નાસ્તા પણ કર્યા?
ના, બેન ઉઠે પછી ત્યારે.
પછી એમ ને?
હા.
હા, તો જો ફરી વાર પાછી ઝેરી લીલી હાડી પહેરી છે.
હા.
હે, તો આવી જાય એમ ને અત્યારમાં?
હા.
કેમ કે આખો દિવસ આટા ફેરા ચાલુ કા?
હા.
કેમ એટલું બધું સારું લાગુ તમને?
બહુ.
નાસ્તા પાણી કરી લીધા એમ ને? હે, બે બેન શું કરે?
બે બેન નાસ્તો કરે.
નાસ્તો કરે છે? જય માતાજી.
જય માતાજી, જય મા મંગલ બધાને.
તો શેનો નાસ્તો કરી રહ્યા છો બે દીકરીઓ?
ભાખરી, ગાંઠિયાનું શાક, શાક, અથાણું.
અથાણું, વાહ. તો અમારા ફોરમ બેનની કોરી રોટલી.
અને ટિફિન.
ટિફિન, આ ટિફિન લઈ જવાનું છે એમ ને? ગાંઠિયાનું શાક ને ભાખરી કે રોટલી?
ભાખરી. અમારી ફેવરિટ છે ભાખરી એટલે.
ફેવરિટ છે એમ ને? સવારે ભાખરી ને બપોરે ભાખરી, વાહ. તો જો બંને દીકરીઓ નાય ધોઈને ફ્રેશ થઈ ગયું કે બાકી છે જ નાવાનું એમ ને?
ના, નાવાનું બાકી.
તો નાયા પહેલા નાસ્તો એમ ને?
ઓય.
હા, તમારા બેન જો પાણી પી રહ્યા છે અને અમારા કિરણ શું કરી રહ્યા છે?
શ્રીમદ ભાગવત કથા જોઈ રહી છે.
જો કેમ પણ ગમે ત્યારે બસ ધાર્મિક સિરિયલ જોતી હોય, કોઈ દિવસ મૂવી કે ગીત હિન્દી નહીં ને?
ક્યારેય નહીં.
કેમ એમ?
બસ એમ નો ગોઠે.
ન ગોઠે? દુકાને કરે? હે?
ભગવાન નો આવે.
ભગવાનનું આવે એમ ને? દુકાને ક્યારે આવશું?
ભગવાન વાર લાગશે.
આવજો ની વળી, મને ગમતું નથી દુકાને એકલું એકલું. હાસીન આવશો ને? હું રાહ જોઈએ, બરાબર? બાય.
બાય.
અત્યારે ફેમિલી વાગી જશે 10:30 ને જો અમારી બંને દીકરી આવી ગઈ છે દુકાને. બસ, એટલે ઈ હું
યા.
બે બેનું એટલે ધમપછાડા જ હોય હો. કેમ બાંધો કેમ બે? લે લે લે. <laughs> તો સ્કૂલે જવાનું ફૂલ તૈયારી?
હા.
તો જો આ ટિફિન એ તારી મમ્મી આપી દીધું છે.
કેટલા વાગ્યા કહું?
હા.
10:33 થઈ.
10:33 થઈ ને?
હા.
હા, તો બે બેનો નિરાતે જમી લેજો બેટા.
હા.
તો અત્યારે વાગી જશે 12 ને જો રામજી મંદિરે ટહુકા કરી રહ્યો છે મોરલો અને અમારા કિરણ હાથમાં શીણાનો લોટ છે. તો શું બનાવવાનું છે?
હરીફાન કઢી રોટલા.
હરીગવાની કઢીને રોટલા એમ ને? તો જાઓ બનાવો સરસ મજાની હરીગવાની કઢીને રોટલા. અને અત્યાર સુધી તમે મારી પાસે બેઠા, સાજી બધી આપણે હવાણું કરી, એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અને બીજું કે હાડી કેમ બદલાઈ નાખી?
અમથા વાહ, શોખીન નીકળ્યા હો ભાઈ. દિવસમાં બે બે વાર તો હાડી બદલાવો. હા ફેમિલી, તો અત્યારે વાગી જશે 12:30 અને જો હું અને કિરણ આવી ગયા છીએ દુકાનેથી ઘરે. તો સરસ મજાના અમારા કિરણ જો રોટલા બનાવી રહ્યા છે અને આમાં બનાવી છે કઢી. હેની કઢી બનાવી?
હરીગવાની.
હરીગવાની કઢી બનાવી છે. તો કઢી તો બતાવો આપણી ફેમિલીને, કેમ કે ઘરના હરીગવો છે એટલે દેશી હરીગવાની કઢી બનાવી છે. તો કિરણ તો નહીં બતાવે કેમ કે એના હાથમાં છે રોટલો. તો ચાલો હું તમને બતાવું. તો જો ફેમિલી, મસ્ત મજાની કઢી બની ગઈ છે અને મરચાં તળાઈ ગયા છે અને અમારા કિરણ એક રોટલો બની નાખ્યો છે અને બીજો બનાવે છે, કેમ કે બે રોટલા હોય તો અડધો મારો અને દોઢ કિરણ ખાઈ જાય.
હા, ખોટી ના.
હાસી ખોટી થામ એમ તારી એમ કહેશો, એમ કહેશો, કેમ કે અમારા કિરણનો મારી કરતા ડબલ ખોરાક છે.
હા, ખોટું ખોટું.
હાસુ ખોટું? હાસુ હો.
હા,
અને અમારી બંને દીકરી તમે જાણો છો, સવારે ટિફિન લઈને ગઈ છે એટલે ત્યાં જમી લે, ત્યાં પણ જમવાનું આપે, પણ અમારા ફોરમ બેનને ન ભાવે. અમારા ફોરમ બેનને અમારા ઘરનું જ ભાવે. કા કિરણ?
હા.
તો જો આ બીજો રોટલો બની રહ્યો છે અને એક રોટલો બની ગયો છે, કેમ કે બપોરે બે રોટલા બનાવવાના હોય કા.
હા,
ચાલો ફેમિલી લંચ કરવા, પણ આપણી ગુજરાતી ભાષામાં ચાલો બધા બપોરા કરવા. તો જુઓ બપોરામાં અમારા કિરણે સરસ મજાના બે રોટલા બનાવ્યા છે, હરીગવાની કઢી છે, છાશ છે, મરસા તળ્યા છે અને આ છે ડોડાના દાણા અને અમારા ગામડાની ઠંડી ઠંડી છાશ છે.
તો ચાલો બધા જમવા.
તો ચાલો બધા બપોરા કરવા, જમવાની. હા, કેમ કે આપણી ગુજરાતી ભાષામાં બપોરા કહેવાય અને હાજે એમ કહે ને કે ચાલો બધા ડિનર કરવા, પણ આપણે શું કહેવાનું?
ચાલો બધા બપોરા કરવા. હા,
વાળું કરવા. કિરણ, હા. તો ચાલો ફેમિલી જમી લઈ. આપણે મસ્ત મજાનું જમી લીધું છે હરીગવાની કઢીને રોટલા, કેમ કે કઢી મારી ફેવરિટ છે. 8 દિવસની અંદર 2 થી 3 વાર અમારા ઘેરે કઢી બપોરે બનતી હોય છે અને દેશી હરીગવાની શીંગ ખાવાની ફેમિલી બહુ મજા આવે, કેમ કે મીઠી મીઠી લાગે. અને બીજું કે 1 થી 3 અમે આરામ કરીએ છીએ, એનું કારણ છે કે તડકા શરૂ થઈ ગયા છે બહુ અને 1 થી 3 અમારા દુકાને ગળદી પણ ના હોય. તો ચાલો તમને મળશું ડાયરેક્ટ 3 વાગે. Bye family. ચાલો બધા તો અત્યારે વાગી જશે 3:30 અને ટેટી કોણે સુધારી?
ટેટી ખાવા. મેં.
તે સુધારી? હે, તે સુધારી? ખા મારા હમ.
હમ નો ખવાય, હમ નો ખવાય.
હે, મને કે તમે સુધારો તો ખાવી છે. કા તમે ખાઓ, તમે ખાઓ.
લ્યો, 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 લ્યો.
ના ના, વાહ, કેમ કે ટેટી મને બહુ ભાવે, અમારા ઘરમાં બધાને ભાવે, ખાસ અમારા ઉરુષાને બહુ ભાવે. એકલી બેઠી બેઠી 3 થી 4 ટેટી ખાઈ જાય એકલી એકલી, કા?
હા.
કેમ કે એક દિવસે ને એક દિવસે આપણે 2 કિલા ટેટી લઈ, કા?
હા.
અને તમારા ફેમિલી હું ટેટીનો ભાવ છે? અમારે 30 રૂપિયાની કિલો છે, અમારા ગામમાં જ વેચવા આવે છે લારીવાળા, કા કીધું?
હા.
મજા આવે કા? તો ચાલો બધા ટેટી ખાવા.
ટેટી ખાવા.
આપણે મસ્ત મજાની હાકર ટેટી ખાઈને જો ફેમિલી આવી જશે દુકાને, અને અત્યારે વાગી જશે 3:30. અને તમારા બધાની ઘણી કોમેન્ટ હોય છે કે ભાઈ તમે રોજ વિડીયો મૂકો, પણ રોજ વિડીયો મૂકો એ મારા માટે બહુ મુશ્કેલી કામ છે. રોજ વિડીયો મૂકવામાં જે કોઈ રોજ વ્લોગ બનાવે છે એને ખબર છે કે એડિટિંગ કરતાં કેટલી વાર લાગે છે. 70થી 80 કટકા ઉતારવા પડે, થંબનેલ બનાવવું પડે, અંદર મ્યુઝિક નાખવું પડે, વિડીયો અપલોડ કરવો પડે, એ બધી બહુ માથાકૂટ થાય છે રોજ વિડીયો મૂકવાનો. પણ મારા માટે આ બહુ મુશ્કેલી કામ છે, કેમ કે મારે આ દુકાનનો ધંધો છે, જમીન છે અને બીજા પણ 2 ધંધા છે. આવકના સ્ત્રોત મારી પાસે દુકાનની અલાવા 2 થી 3 સ્ત્રોત છે મારે આવકના. એટલે હું કાંઈ યુટ્યુબ ઉપર એ નથી, યુટ્યુબ વિડીયો છે ને ફેમિલી હું મારા શોખ ખાતર બનાવું છું. બંને દીકરીઓ મારી ફેમિલીની મેમરી માટે બનાવું છું. કાલે મારી બંને દીકરીઓ મોટી થશે તો સાસરે જશે તો આનું યાદગાર ક્ષણો જે અમારી સાથે વિતાવી એ યાદ કરશે, એનું નાનપણ કેવી રીતે એના પપ્પાએ લાડકોરથી ઉછેરી છે એ યાદ કરશે. એ માટે અમે આ યુટ્યુબ જોઈન કર્યું છે. મેં યુટ્યુબના વિડીયો બનાવું છું, બાકી કોઈ કમાવાની દ્રષ્ટિ નથી ફેમિલી. તો આશા છે કે તમને આજનો વિડીયો અમારો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો જય માતાજી, જય મા મોગલ. Bye family, bye.